કે ગાંધીના ગુજરાતમાં ક્યાંય પણ હિંસાને સ્થાન નથી. કોઈ પ્રશ્ન પૂછવા આવે ને એની ઉપર આવી રીતે હિંસાનો પ્રયોગ અને હિંસાના માધ્યમથી, પોતાની તાકાતના માધ્યમથી અવાજ દબાઈ દેવાની રાજનીતિને ગુજરાતમાં ક્યાંય પણ સ્થાન નથી. સિચ્યુએશનનો લાભ લઈ અને નાના વ્યક્તિનો અવાજ દબાવવાની રાજનીતિને ગુજરાતમાં ક્યાંય પણ સ્થાન છે નહીં. એ હિંસાને ઉગતી જ ડામી દેવી જોઈએ ગુજરાતની પ્રજાએ અને ગુજરાતની પ્રજાએ ખુલીને વાત કરવી જોઈએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મોરબીમાં ગઈકાલે સાંજે રાત્રે એક સભા યોજાઈ હતી અને આ સભાની અંદર આમ આદમી પાર્ટીની સભામાં લાફાકાંડ થયો હતો. આ લાફાકાંડના પડઘા હવે ગુજરાતભરમાં પડી રહ્યા છે અને ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો બીજી તરફ પાસ નેતા એ પાટીદાર આગેવાન કે જેમણે એક ટ્વીટ કરી છે અને Varun Patel કે તેમણે હવે આ આખા મુદ્દામાં એન્ટ્રી કરી છે. વરુણ પટેલના આમ આદમી પર સૌથી મોટા આરોપ જોવા મળ્યા છે. સાથે સાથે વિસાવદરમાં આમ આદમી પાર્ટી નહીં પરંતુ આંદોલનના નેતા ગોપાલ ઇટાલિયાની જીત થઈ હોવાનું નિવેદન Varun Patel દ્વારા આપવામાં આવ્યું છે. વરુણ પટેલે ટ્વીટ કરી આમ આદમી પાર્ટીને આડે હાથ લીધા હોવાનું સામે આવી રહ્યું છે. સાથે સાથે હિંસાનો સહારો લેવો આ રાજનીતિને ક્યાંય સ્થાન નથી, આ પ્રકારની વાત Varun Patel દ્વારા કરવામાં આવી છે. વરુણ પટેલે ઈસુદાન ગઢવીને આડે હાથ લીધા હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. સાથે જ વરુણ પટેલે એ ઈસુદાન ગઢવીને લઈને પણ નિવેદન આપ્યું છે. મોરબીમાં લાફાકાંડની રાજનીતિમાં હવે વરુણ પટેલની એન્ટ્રી થતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. સાથે સાથે વરુણ પટેલે એવા અનેક સવાલો કર્યા છે કે જેના જવાબ કદાચ આમ આદમી પાર્ટી પાસે પણ નહીં હોય, કારણ કે ઈસુદાન ગઢવી એ પ્રકારનું નિવેદન આપ્યું કે જે વ્યક્તિએ લાફો માર્યો છે એ વ્યક્તિ આમ આદમી પાર્ટી સાથે છે નહીં, આમ આદમી પાર્ટી સાથે એમના લેવા દેવા નથી, કોઈ કાર્યકર્તા નથી, એને ઓળખતો પણ નથી. તો પછી વરુણ પટેલે પણ એ પ્રકારનો જવાબ આપ્યો કે હવે ઈસુદાનભાઈ ગઢવી આ જ પ્રકારના જવાબ આપવાના છે અને ઈસુદાનભાઈ ગઢવી કરતા મને વધારે ખબર પડે છે, એટલા માટે થઈને એમણે એક આ નિવેદન આપ્યું છે. સાથે સાથે Varun Patel કે જેમણે ટ્વીટ કરી અને આ લાફાની રાજનીતિને લઈને જવાબ આપ્યો છે આમ આદમી પાર્ટીને અને કહ્યું છે કે આ કોઈ બોર્ડરની લડાઈ નથી, આ અહીંયા અંદરો અંદરની લડાઈ ને એમાં પણ જો લાફાકાંડ થતા હોય તો આ પ્રકારની રાજનીતિ ગુજરાતમાં અને એ પણ ખાસ કરીને ગાંધીના ગુજરાતમાં ન શોભે. શું કહ્યું વરુણ પટેલે, આવો સાંભળીએ.
મારી સાથે પાટીદાર આગેવાન Varun Patel જોડાય છે. વરુણભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર. પહેલા તો આપનું.
નમસ્કાર.
વરુણભાઈ, તમે ટ્વીટ કરી છે અને એમાં લખ્યું છે કે કોઈ પણ રાજકીય પાર્ટીની સભા ડિસ્ટર્બ કરવાનું કામ કદાચ ખોટું હશે, પણ એનાથી પણ ખરાબ એ છે કે ગાંધીના ગુજરાતમાં પ્રશ્ન પૂછવાના કારણે કોઈને અવાજ દબાવવા માટે હિંસાનો સહારો લેવો પડે. આ પ્રકારની ટ્વીટને ગઈકાલે જે ઈસુદાન ગઢવીની સભામાં જે લાફાકાંડ થયો, શું કહેશો એના વિશે?
તો 100% મેં ટ્વીટના માધ્યમથી મેં સ્પષ્ટ લખ્યું છે કે ગાંધીના ગુજરાતમાં ક્યાંય પણ હિંસાને સ્થાન નથી. ગાંધીના ગુજરાતમાં અહિંસક રાજનીતિ કોઈ પણ દેશની રાજનીતિક પાર્ટી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમુદાય હોય, કરી શકે છે. જાહેર જીવનમાં બધાને અધિકાર છે, પણ જાહેર જીવનમાં સામે સહન કરતા પણ શીખવું પડે છે. સામે જો કોઈ પ્રશ્ન પૂછે અને પોતે ટોળામાં હોય, પોતે બહુ સંખ્યામાં હોય અને કોઈ વ્યક્તિ, કોઈ યુવાન કે કોઈ પણ સમુદાય કોઈ પ્રશ્ન પૂછવા આવે અને એની ઉપર આવી રીતે હિંસાનો પ્રયોગ અને હિંસાના માધ્યમથી, પોતાની તાકાતના માધ્યમથી અવાજ દબાઈ દેવાની રાજનીતિને ગુજરાતમાં ક્યાંય પણ સ્થાન નથી. આ ગાંધીનું ગુજરાત છે, જ્યાં પાટીદાર પણ આંદોલન કરી શકે છે, આમ આદમી પાર્ટી એ કરી શકે છે, ઠાકોર એ કરી શકે છે, ઓબીસી પણ કરી શકે છે અને કોળી પણ કરી શકે. તો આવી રીતે જો મોટી શક્તિઓ નાની શક્તિઓનો અવાજ અને સિચ્યુએશનનો લાભ લઈ અને નાના વ્યક્તિનો અવાજ દબાવવાની રાજનીતિને ગુજરાતમાં ક્યાંય પણ સ્થાન છે નહીં. અને ગુજરાતમાં કોઈ પણ સંજોગોમાં જેને જે રાજનીતિ કરવી હોય એ કરે, જે પણ પાર્ટીને જેવી રીતે કરવી હોય કરે, જે પણ વ્યક્તિને જેવી રીતે કરવી હોય એવી રીતે કરે, પણ ગુજરાતમાં ક્યાંય પણ હિંસક રાજનીતિની શરૂઆત ના થવી જોઈએ. અને જ્યાં પણ હિંસક રાજનીતિની શરૂઆત થાય છે એ હિંસાને ઉગતી જ ડામી દેવી જોઈએ ગુજરાતની પ્રજાએ. અને ગુજરાતની પ્રજાએ ખુલીને વાત કરવી જોઈએ, ખુલીને વિરોધ કરવો જોઈએ કે જે રાજનીતિ કરવી હોય, રાજનીતિમાં તર્કબદ્ધ વાતો હોય છે, એક વિચારધારાની લડાઈ હોય છે, એક વિચારધારા વ્યક્ત કરવાની લડાઈ હોય છે, એમાં કઈ લાફાલાફીની લડાઈ હોતી નથી, આ બોર્ડર ઉપરના યુદ્ધની લડાઈ હોતી નથી. આ એક વૈચારિક લડાઈ હોય છે અને વૈચારિક લડાઈ બધાએ પોતપોતાની રીતે પોતપોતાના વિચારો પ્રજા સમક્ષ રજૂ કરી અને મૂકે અને પ્રજા જેને જનમત આપે, પ્રજા જેને આશીર્વાદ આપે, એ ગુજરાતની રાજનીતિમાં જેટલા આશીર્વાદ મળે એટલા એસ્ટાબ્લિશ થાય છે. પણ રાજનીતિના એસ્ટાબ્લિશમેન્ટ માટે ફ્રસ્ટ્રેટ થઈ અને હિંસાનો સહારો લેવો એ ક્યાંય પણ ગુજરાતમાં ગુજરાતની પ્રજા, ગુજરાતનું તંત્ર કે ગુજરાતીઓ, ઇવન ભારત દેશમાં પણ હિંસાની રાજનીતિને ક્યાંય સ્થાન નથી.
વરુણભાઈ, એક બીજી એક પણ વાત સામે આવી રહી છે કે આખી ઘટના બાદ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપીને એવું કહ્યું કે જે વ્યક્તિએ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા કે આમ આદમી પાર્ટી સાથે લેવા દેવા જ નથી એમને તો.
જો હવે ઈસુદાનભાઈ આવી જ વાત કરવાના, એ હું રાજનીતિમાં છું અને ઈસુદાનભાઈ કરતા વધારે પહેલેથી જાહેર જીવનમાં છું, બધી જ વાતો બધું જ મને સમજણ પડે છે. બહુ વિગતવાર ચોખ પાડવાનો સમય નથી, પણ ખાલી હું એટલું જ વિનંતી કરીશ ઈસુદાનભાઈને પણ કે ભવિષ્યમાં પોતાની પાર્ટી, પોતાના કાર્યકરોનું ઉશ્કેરાટનું ધ્યાન રાખે. જો આવી રીતે બીજી રાજકીય પાર્ટીના કાર્યકરો હિંસા ઉપર ઉતરી જશે તો આમ આદમી પાર્ટી ગુજરાતમાં ક્યાંય સભા નહીં કરી શકે, ક્યાંય સરઘસ નહીં કરી શકે અને ગુજરાતની શાંતિ ડહોળાશે. આપનો તો હજુ કદાચ જન્મ થઈ રહ્યો છે, કદાચ એક કે બે સીટો છે, ગુજરાતમાં બીજી રાજનીતિક પાર્ટીઓ ઘણી બધી વધારે સીટો, ઘણું બધું વધારે જનસમર્થન ધરાવનારી અને બહુ મોટા કેડર બેઝ કાર્યકરો ધરાવનારી પાર્ટીઓ ગુજરાતમાં હયાત છે, પણ એ પાર્ટીઓ પણ હિંસાનો સહારો નથી લેતી. તો તમે તો હજુ ભાખડિયા ભરો છો, ઘોડિયામાં છો. હિંસાનો સહારો તમારે ના લેવો જોઈએ.
વરુણભાઈ, એક બીજી એક વાત કે અત્યારે એક સવારમાં ઈસુદાન ગઢવીનો એક વિડીયો આવ્યો છે ને, જેમાં લખાણ પર લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના લોકોએ આ વ્યક્તિને મોકલી અને અમારી સભાની શાંતિ ડહોળવાના પ્રયત્ન કર્યા.
કરી ગમે તેને મોકલી હોય એ શંકા છે. એક બાજુ કહે છે કે હિંસા કરનાર એમનો કાર્યકર નથી, એક બાજુ એમ કહે છે કે ભૂપેન્દ્ર પટેલે આવું કર્યું, ભાજપે આવું કર્યું, કોંગ્રેસે આવું કર્યું. ગુજરાતમાં કાયદો વ્યવસ્થા ન્યાયતંત્ર છે, એમને પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ, તપાસ થાય. ઈસુદાન ગઢવી પણ પીડિત હોય, એમની પાર્ટી પીડિત હોય, એમની પાર્ટીને અન્યાય થતો હોય એમ.
એટલે વરુણભાઈ, એટલે ઈસુદાન ગઢવીનો કહેવાનો મતલબ એમ હતો કે જે ધીમે ધીમે આમ આદમી પાર્ટી છે એ લોકોના દિલમાં વસી રહી છે, એ માટે થઈને ભાજપને ખટકી રહ્યું છે, એ માટે થઈને આવા કાવતરા કરી રહ્યા છે.
અરે ભાઈ, ભાજપે આવા કાવતરા કર્યા હોત અને ભાજપે તમને ઉભા ના થવા દીધા હોત તો આ બે ચાર સીટે તમે પહોંચ્યા ના હોત, સભા કરી ના શકતા હોત. અહિંસક રાજનીતિનો રૂલ્સ ભાજપને લાગુ પડે છે, કોંગ્રેસને લાગુ પડે છે, આપને લાગુ પડે છે, મને તમને બધાને લાગુ પડે છે. હિંસક રાજનીતિ કોઈ પણ કરશે એને ગુજરાતની જનતા કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લે. ગુજરાતની જનતા એ જ પાર્ટીની સરકાર અત્યાર સુધી ચૂંટતી આવી છે કે જે પાર્ટીમાં ગુજરાતની જનતાને વિશ્વાસ આવે કે આ પાર્ટી ગુજરાતની શાંતિ, સલામતી અને સુખાકારી અને અહિંસા જાળવી રાખશે. એટલે આમ આદમી પાર્ટીએ ખાસ કરીને એ ના ભૂલવું જોઈએ કે ગુજરાતની પ્રજા એને જ વોટ આપે છે જે ગુજરાતની પ્રજાને શાંતિ, સુખાકારી, સલામતી અને અહિંસક ગુજરાતનું કમિટમેન્ટ આપે છે, જેમાં ગુજરાતની પ્રજાનો વિશ્વાસ આવે છે. આમ આદમી પાર્ટીએ પણ હજુ ભાખડિયા ભરે છે, ઘોડિયામાં છે, એમાંથી જો યુવાન થવું હોય, પરિપક્વ થવું હોય તો આ વાત સમજવી પડશે કે આ ગાંધીનું ગુજરાત છે. શાંતિ, સુખાકારી, સલામતી, ગુંડાવિહીન ગુજરાત, ગાંધીનું ગુજરાત, આ કમિટમેન્ટ આપવાનો પ્રજાને પ્રયત્ન કરે. હું તો મારી વિરોધી પાર્ટી છે તોય સજેશન આપી રહ્યો છું. અને બધાએ સાથે મળી અને ગુજરાતની શાંતિ, સલામતી, સુખાકારી અને વિકાસ માટે પ્રયત્નો કરવા જોઈએ. ઓછી રાજનીતિ, હિંસક રાજનીતિ કોઈએ ના કરવી જોઈએ.
વરુણભાઈ, મારો છેલ્લો પ્રશ્ન આપને કે ફરી એકવાર એક એવો શબ્દ સાંભળવા મળ્યો, ઈસુદાન ગઢવીએ એવું કહ્યું કે વિસાવદરવાળી થવાના ડરથી અમારી સભામાં ભાજપ છે એ આવા કાવતરા કરી અને આવા કહેવાય ને કે ભાઈ આવા લોકોને મોકલે અને ડિસ્ટર્બ કરાવે છે અને અમારા લોકોને ત્યાંથી દૂર કરવાના પ્રયત્ન કરે છે વિસાવદરવાળી થવાના ડરથી.
જો આમ આદમી પાર્ટી ઘણી બધી સીટો લડી હતી, વિસાવદરની જીત એ ગોપાલ ઇટાલિયાની જીત છે. ગોપાલ ઇટાલિયા એ પાટીદાર આંદોલનનો ટ્રેન યુવા નેતા છે. એ ગોપાલ ઇટાલિયાની જીત છે, આમ આદમી પાર્ટીની જીત નથી. આમ આદમી પાર્ટી 50 સીટો ઉપર ડિપોઝિટે નહીં બચાવી શકી અને એક આંદોલનથી લોકપ્રિય થયેલો, આંદોલનથી ટ્રેન થયેલો વ્યક્તિ એક પાર્ટીના સિમ્બોલ ઉપર ચૂંટણી જીતી ગયો અને એને આપની ઐતિહાસિક જીત ગણાઈ અને આપ પાર્ટી આટલી પાંગડી થઈ હોય અને એક પાટીદાર આંદોલન થતી આવેલા યુવાનના સહારે, એક જીતના સહારે ગુજરાત તરવા નીકળી હોય કે ગુજરાત સર કરવા ખોટી ખોટી વાતો કરી અને વાતોના સહારે નીકળી હોય, એ એમનો પ્રશ્ન છે. પણ તમે, હું, આમ આદમી પાર્ટી અને ઈસુદાનભાઈ, મારા મિત્ર ઈસુદાનભાઈ પોતે પણ જાણે છે કે વિસાવદરમાં જીત એ પાટીદાર આંદોલનમાંથી ઉભરીને આવેલા યુવા નેતાની જીત છે, આમ આદમી પાર્ટીની જીત નથી.
જી વરુણભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
તો જે પ્રકારે Varun Patel પાટીદાર આગેવાન એમનું આ નિવેદનને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે, તો બીજી તરફ જે મોરબીની અંદર આ ઘટના બની છે, ઘટના બાદ આમ આદમી પાર્ટી ફરી એકવાર ચર્ચામાં આવી છે અને લાફા કાંડને લઈને અનેક ચર્ચાઓ ગુજરાતમાં થઈ રહી છે કે શું કોઈ પણ સભાની અંદર આ પ્રકારનું થવું યોગ્ય છે? તો બીજી તરફ ઈસુદાન ગઢવી છે તેમણે એવા પણ આરોપ લગાવ્યા છે કે જે વ્યક્તિ આવ્યા હતા એ ભારતીય જનતા પાર્ટીએ મોકલ્યા હતા, સીએમએ મોકલ્યા હતા. અમારી સભા કે જેમને ખોટી સાબિત કરવા માટે એમને ત્યાં મોકલ્યા હતા, ડિસ્ટર્બ કરવા માટે ત્યાં મોકલ્યા હતા. આ પ્રકારની વાત ઈસુદાન ગઢવી છે તેના દ્વારા કરવામાં આવી છે. પરંતુ સત્ય હકીકત એ કે જ્યાં એક વ્યક્તિ કે તે ઈસુદાન ગઢવીને પ્રશ્ન પૂછવા માટે આવ્યો, 2 થી 3 પ્રશ્ન પૂછે છે અને બાજુમાં ઉભેલો એક વ્યક્તિ કે તેને એ લાફો ઝીકી દે છે અને આ લાફો ઝીકતાનો જે વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થતા આમ આદમી પાર્ટી સામે પણ હવે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ લાફાકાંડને લઈને તમારું શું માનવું છે અને ખાસ Varun Patel જે નિવેદન આપ્યું છે તેને લઈને શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.